હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું રવાનો ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો. આ ઉપમાને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને બાળકો પણ તે સહેલાઈથી ખાઈ શકે છે. તો સૌપ્રથમ એક ડીશમાં મરચાં, ડુંગળી અને ટમેટાં સુધારી લેવા. ત્યારબાદ એક કઢાઈમાં મીડિયમ ફ્લેમ પર રવાને 2થી 3 મિનિટ માટે શેકવો. ત્યારબાદ કઢાઈમાં તેલ ગરમ કરવું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં થોડા માંડવીના બી તળી લેવા. પછી તેમાં થોડી મગની દાળ સાંતળવી. પછી તેમાં જીરું અને રાઈ સાંતળી લેવું. ત્યારબાદ તેમાં મીઠો લીમડો નાખી ડુંગળી, ટમેટા અને મરચાં નાખી દેવા. થોડી વાર પછી તેમાં મસાલો, હળદર, સ્વાદ અનુસાર મીઠું અને હિંગ નાખવી. ત્યારબાદ થોડી વાર પછી તેમાં રવો નાખી દેવો. હલાવી તેમાં માંડવીના બી નાખવા. તે સારી રીતે હલાવી તેમાં છાશ નાખવી. અને છેલ્લે પાણી ઉમેરી દેવું. ત્યારબાદ તેને 4થી 5 મિનિટ ધીમા ગેસે હલાવવું.
ત્યારબાદ ઉપમા બની જાય પછી તેમાં કોથમીર ઉમેરી અને પીરસી લેવું.